BOTAD તાજપર રોડ પર બે બાઇક વચ્ચે સામસામે અથડામણ થઈ. આ અકસ્માતમાં બે બાઇક ચાલકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. મૃતકોમાં બોટાદ સબજેલમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ ગોહિલનો સમાવેશ થાય છે. બીજા મૃતક વ્યક્તિ મહેશભાઈ ઝવેરભાઈ સાંકળિયા રહે કુંડળી, ઉંમર વર્ષ 30નું મોત થયું છે. અકસ્માતમાં એક વ્યક્તિને ગંભીર ઈજાઓ થઈ છે. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ બોટાદ રૂરલ પોલીસની ટીમ તેમજ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડ્યા છે. પોલીસે અકસ્માતના ચોક્કસ કારણો અંગે તપાસ હાથ ધરી છે. આ રોડ પર અવારનવાર અનેક અકસ્માત થાય છે. આ રોડ પર અનેક લોકો પોતાના જીવ ગુમાવી ચૂક્યા છે. પ્રશાસન દ્વારા તાત્કાલિક આ રોડને ચાર માર્ગીય બનાવે તો આવા અકસ્માતો થતા અટકાયત.